નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ હાથ એક બે હજાર ચોવીસિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ માર્કેટ યાર્ડના ભાવ ટીંગદાણા અગિયારસો પચાસ થી ને ત્રીસ રૂપિયા પેરુ પાંત્રીસો થી પાંચ હજાર એકસો ને રૂપિયા એરંડા નવસો થી હજાર રૂપિયા એક હજાર સિત્તેર રૂપિયા લાલ એક હજાર થી પચીસો એકાવન રૂપિયા અડદ એક હાજર થી બે હાજર રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો ને એકવીસ રૂપિયા તલ કાળા ઓગણત્રીસો થી ઓગણત્રીસો રૂપિયા તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા પણ ચારસો એકતાલીસથી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા